સુરતમાં તમિલ સમાજ દ્વારા મારી અમ્મા માતાની શોભાયાત્રા યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડવા પામ્યા હતા અને પોતાની માનતા પૂરી કરી છે. તેની પર આપણે નજર કરીએ. કાપોદ્રા ખાતેના દીનદયાળ નગરમાં મારી અમ્મન માતાની શોભાયાત્રાનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં તમિલ સમાજના શ્રદ્ધાળુઓ પોતાની લીધેલી હાલ બાધા ઉતરાવા પોતાના મોઢામાં સળિયા તેમજ પીઠના પાછળના ભાગમાં હૂંક નાખી ઓટો રિક્ષા તેમજ ઇકો ગાડી તેમજ ભારી રકમ રથને ખેંચીને સિદ્ધકુટીર મંદિરથી લઈ દીનદયાળ નગર સુધી ખેંચી માતાજીના દર્શન કરી પોતાની બાધા પૂરી કરી હતી.
ગણેશભાઈ.
તો કઈ જગ્યા છે અને શું કાર્યક્રમ રાખવામાં આવ્યો છે?
અત્યારે અમે સિદ્ધકુટીર મંદિરની અંદર છે. દીનદયાલનગરના સોસાયટીના માણસો, શ્રી કૃષ્ણનગર અને શ્રીરામનગરના માણસો ભેગા મળીને શ્રી મારીઅમ્મા માતાજીનું સાલગીરી મહોત્સવ ઉજવીએ છીએ ને એને હિન્દીમાં શીતલા માતા કહેવાય, શીતલા દેવી.
કેટલા સમયથી ઉત્સવ ઉજવો છો અને શું મહત્વ છે આનું?
આ આશરે 70 વર્ષ અમારા બાપ દાદાના સમયથી અત્યારે સુધી કરીએ છીએ. અમે મૂળ તમિલનાડુના છે અને સુરતમાં સ્થાયી થયેલા છે.
શું મહત્વ છે આનું?
આનું મહત્ત્વ એ છે કે 15 દિવસનો ભક્તો દ્વારા ઉપવાસ લે, માનતા લે. જે ભક્તોનું માનતા પૂર્ણ થાય તો એ 15 દિવસનો ઉપવાસ કરે ને 16મા દિવસે એ લોકો ગાળમાં સળિયું નાખે, પછી પીઠના ભાગે હૂક નાખીને ફોર વ્હીલ ખેંચે, રથ ખેંચે ને એમની બાધા પૂર્ણ કરે ને માતાજી તમામનું બાધા પૂર્ણ કરે છે.
ગણેશ દેવેન્દર.
અચ્છા, આજે શું તહેવાર છે તમારો?
આજે અમારો છે ને માતાજીનો આજે ઉત્સવ છે. આજે અમારો માતાજીનો ઉત્સવ છે, એટલે આ તહેવાર છે ને આ સુરતમાં ને આખા તમિલનાડુમાં આ તહેવાર બને છે. અને આ છે ને અમારો છે ને માનતા હોય ને, આપણે જે માનતા રાખીએ ને મારીમાં મંદિરમાં, તો એ આપણે માનતા પૂરું થઈ જાય તો આપણે આ કરવું પડે છે. હા, જે આપણે માનતા લીધું હોય એ માનતા આપણે થઈ જાય પૂરું.
તમને કઈ તકલીફ થાય છે?
નહીં, તકલીફ નહીં જો.
અનિલભાઈ વરને.
અને શું કાર્યક્રમ છે?
આ મરિયમ્માનો 15 દાડાના આ લોકો બધા ઉપવાસ રાખે છે. અમારા ત્રણો મોહલ્લા મળીને આ બધા દરેક અમારા જે બી જવાન છોકરાઓ છે, બૈરાઓ છે, બધા હાથે સહકારથી બધું સહકારી આ ચિટકુલી મંદિરથી નીકળે એટલે અમારા કૃષ્ણાનગર, દીનદયાલનગર સુધી આવે. બધા રથ ખેંચે, ગાડીઓ ખેંચે, બધા સહકાર બધાનો મળે, પોલીસ લોકોનો સહકાર મળે, આમ બધી વિસ્તારનો અમારો સહકાર મળે.
શું મહત્વ છે આનું? મહત્વ?
મહત્વ એનો માતાજીનું પેલો માન રાખે ને 15 દાડાનું, એ જ બહુ મહત્વ છે ને. આ બધું એટલું કરે, સાસ માણસને એક ટૂચ લાગતી હોય તો લોહી નીકળી જાય, આટલું બધું કરે એટલે બહુ મોટો એ કહેવાય, માતાજીની ભાવના કહેવાય એ તો બધું.
પરંપરાગત રીતે મારી અમ્માના માતાના ઉત્સવની તામિલનાડુમાં વર્ષોથી ઉજવાય છે, ત્યાં સુરતમાં પણ છેલ્લા 70 વર્ષથી આ કાર્યક્રમનું આયોજન કરાય છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.